મને અથવા મારા ડીજીએ મને સોંપી દીધું છે, પણ એને સમજવું જોઈએ કે ભાઈ, આ મારા સ્ટેટસ પ્રમાણે કામ નથી. સેવામાં આવ્યા ને એટલે સ્ટેટસ શબ્દ જ નીકળી જાય છે, ખબર છે ને? Yes or no? કોઈ કામ નાનું નથી, કોઈ કામ મોટું નથી. અને બીજું, નક્કી કરેલું કામ થઈ શકે છે. આવે થિંક ડિફરન્ટ. સામાન્યતઃ લોકો શું વિચારે છે બહાર? કામ થાય ન થાય મારાથી, અથવા તો આ કામ મારા સ્ટેટસ પ્રમાણે છે કે નહીં, એનાથી આપણે થિંક ડિફરન્ટમાં જવું છે. હું જ્યારે સેવા કરવા નીકળ્યો, જેમ બીએપીએસ અથવા તમારે રોટરીની વાત છે, હું જ્યારે સેવા કરવા નીકળ્યો, મેં સેવાનું પણ લીધું, એટલે કે પ્રતિજ્ઞા લીધી, દરેક કામ યોગ્ય જ છે. મને જે સમયે મારા અધિકારી જે કામ સોંપે એ મારે કરવાનું છે. એ ડિસિપ્લિન અને પ્રિન્સિપલ દ્રઢ કરવાનો, એની ચર્ચા પણ બહાર નહીં કરવાની. અને બીજું, ગમે તેટલું અઘરું કામ હોય, થઈ શકે છે. આજે તમારા નવા પ્રેસિડેન્ટ, ઇનકમિંગ પ્રેસિડેન્ટને તમારા લિવિંગ પ્રેસિડેન્ટ બંને જણા અહીંયા ઉપર આવ્યા, એટલે આજે તમારે શિફ્ટ ઓવર એટલે ઇન્સ્ટોલેશન છે. અમે આવવાના છીએ બપોરે ઇન્સ્ટોલેશનમાં. એક ઇન્સ્ટોલેશનની વાત તમને કરું. 21મી મે 1950ના દિવસે એક પ્રેસિડેન્ટનું ઇન્સ્ટોલેશન થયું. એ હતા પ્રમુખ સ્વામી મહારાજ. એ વખતે એમની ઉંમર 28 વર્ષની હતી. જેમ તમારે આજે પ્રેસિડેન્ટનું ઇન્સ્ટોલેશન છે ને, એમ પ્રમુખ સ્વામી મહારાજનું ઇન્સ્ટોલેશન હતું. આપણે કયો મુદ્દો ચર્ચા થાય છે? કોઈ કામ નાનું નથી. સંસ્થા દ્વારા સોંપાયેલું અથવા સંસ્થા માટે કોઈ કામ આપણી માટે નાનું નથી. Every work, every service, every action for the organization, for the society, it carries dignity. એમાં ગૌરવ છે. તો 21મી મે 1950ના દિવસે બીએપીએસ સંસ્થાના સ્થાપક બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે પ્રમુખ સ્વામી મહારાજની વરણી કરી કે now he is the president of BAPS. એ વખતે એમની ઉંમર 28 વર્ષની હતી. તે દિવસે અમદાવાદમાં તો 15-25 લોકો ભેગા થયેલા અને ઇન્સ્ટોલેશનમાં આટલું હતું કે શાસ્ત્રીજી મહારાજે આવી એક ભગવી ચાદર એમના ખભા ઉપર ઓઢાડી કે now he is the president in my place.
1950 એટલે આજથી 75 વર્ષ પહેલાં ગણો, કોઈ કેટરિંગ સિસ્ટમ તો હતી નહીં. એટલે અમારા સંપ્રદાયના 4-5 પરિવારના મહિલા વર્ગ, એ મહિલાઓએ ભેગા થઈને આ 25-50 જણાની રસોઈ બનાવેલી. એક જગ્યાએથી બધાના વાસણ પણ ન મળે એટલે 5-6 ઘરેથી બધા વાસણ લઈ આવેલા, જેમાં બધાને જમવાનું હોય. એટલે કાર્યક્રમ પત્યો એટલે બધા જમ્યા. જમીન પછી બધા છૂટા પડ્યા. છૂટા પડ્યા પછી પ્રમુખ સ્વામી મહારાજ બધાને વિદાય આપીને પાછા આવ્યા અને પછી એ જમવા માટે ગયા. રાત્રે સમય થઈ ગયો હશે 8, 8:30, 9, 9:30નો. અને ત્યાં કિચનમાં બધા જ એઠા વાસણો જેમાં રસોઈ બની હતી અને જેમાં લોકોએ જમ્યા હતા એ પ્લેટ્સ, એ બધું એઠું એમને એમ પડેલું. એ વખતે જેમ મેં કીધું કેટરિંગ સિસ્ટમ નહોતી, એટલે બધું બધા જાતે જ કરતા હતા. લગ્ન પ્રસંગ હોય, વ્યવહાર હોય. Pramukh Swami Maharaj had two choices. Choice number one, president બન્યા એટલે કોકને કહી શક્યા હોત કે બે જણા ભેગા થઈને વાસણ ઉટકી નાખો. અને choice number two, the president is the first servant of the organization. Pramukh Swami choose choice number two. 21મી મે રાત્રે 8:30 વાગે 1950 એને ચોઇસ નંબર 2 રાખી કે આજે મને આ સેવા મળી, મારે આ કામ કરવાનું છે. એટલે પ્રમુખ સ્વામી મહારાજ પ્રેસિડેન્ટ બન્યા. He started his presidency with cleaning utensils of the guests who had taken meals or prepared meals on his installation. પોતાનું ઇન્સ્ટોલેશન થયું, એમાં જે ગેસ્ટ આવેલા, એની જે રસોઈ બની હતી, એ જે જમ્યા હતા, એ બધા વાસણ પ્રમુખ સ્વામી મહારાજે એકલા હાથે રાત્રે કલાક દોઢ કલાક ઉટક્યા અને પછી જમવાનું શરૂ કર્યું. એ જે ભાવના that carried on for another 65 years. 65 વર્ષ પછી 1950થી માંડીને 2016 સુધી 65 વર્ષ પ્રમુખ સ્વામી મહારાજ undisputed, no controversy, no elections, no challenge, he remained the undisputed president of BAPS. દુનિયામાં એક મલ્ટીનેશનલ ઓર્ગેનાઇઝેશન નથી, દુનિયામાં એક મલ્ટીનેશનલ ઓર્ગેનાઇઝેશન નથી કે જેના પ્રેસિડેન્ટ 65 વર્ષ સુધી એક જ વ્યક્તિ રહ્યા હોય, સંસ્થાનો જબરજસ્ત વિકાસ કર્યો હોય અને કોઈ વ્યક્તિને એમના પ્રત્યે અસંતોષ નહીં, કોઈ ઇલેક્શનની વાત નહીં. બીએપીએસ સંસ્થામાં કોઈ ઇલેક્શન જ નથી.
એ 65 વર્ષ સુધી પીપલ્સ પ્રેસિડેન્ટ કેમ રહ્યા? ભાવના શું હતી? સંસ્થામાં કોઈ પણ કામ એ નાનું નથી. એટલે તમારે રોટેરિયને આજે થિંક ડિફરન્ટ એ કરવાનું છે કે તમને સોંપાયેલો કોઈ પણ પ્રોજેક્ટ નાનો નથી. ઘણા કામ એવા હશે કે તમને રોટરીના પ્રસંગમાં સ્ટેજ ઉપર આવવા નહીં મળે, અને ઘણાના કામ એવા હશે કે એની કળા એવી હશે અથવા તો એનું કામ એવું હશે કે વારે વારે એને સ્ટેજ ઉપર આવવાનું થશે, અને ઘણાને એવું હશે કે એને અત્યારે પાર્કિંગ અને કિચન ડિપાર્ટમેન્ટની સેવા હશે, તો he will not see the stage or she will not see the stage. પણ તમારે કોન્સેપ્ટ ક્લિયર રાખવાનો કે હું અહીંયા સેવા કરવા આવ્યો છું, રેકોગ્નિશન મળે કે ના મળે, my job, my pledge is to serve. કારણ કે રોટરીનો સિદ્ધાંત શું છે? વી સર્વ. તો અહીંયા થોડું ઈગો ડિફ્લેટ કરીને આપણે થિંક ડિફરન્ટ કરવાનું છે કે મારે સેવા કરવાની છે. એટલે અહીંયા સંસ્થામાં કોઈ કામ નાનું નથી. એટલે જ્યારે તમને કોઈ ક્લબ તરફથી કોઈ પ્રોજેક્ટમાં કોઈ સેવામાં જોડવામાં આવે અને તમને એમ થાય કે યાર આવું સામાન્ય કામ મને સોંપી દીધું, ત્યારે તમારે 21મી મે 1950નો આ પ્રસંગ યાદ રાખવાનો કે પ્રમુખ સ્વામી મહારાજ ઇન્સ્ટોલ થયા પ્રેસિડેન્ટ તરીકે, દિવસે એમને વાસણ ઉટક્યા હતા, એના કરતાં તો કંઈક મારે સારું કામ છે આ. You take inspirations from great personalities to live a better life, to learn something in life. બીજું, કોઈ પણ અઘરું કામ થઈ શકે છે, ગમે તેવો મોટો પ્રોજેક્ટ. અને હંમેશા તમને બધા રોટેરિયન્સને મારી અર્જ છે, તમારી કેપેસિટી બહારનો પ્રોજેક્ટ હાથમાં લેવો. નાનો પ્રોજેક્ટ હાથમાં જ નહીં લેવાનો. નહીં લેવાનો એટલે એ દ્રષ્ટિએ કહું છું કે હંમેશા એમ ફોર the big. કામ આપણે દરેક નાના મોટા કરવાના છે. મારી ભાવના શું છે કહેવાની? કેપેસિટી બહારનો પ્રોજેક્ટ લેવાનો. તમને એમ થાય કે ના ના, મેક્સિમમ મારી ફંડ રેઝિંગ કેપેસિટી 3 કરોડની છે, 20 કરોડનો જ પ્રોજેક્ટ હાથમાં લેવાનો. Challenge the challenge. This is thinking different. તમે મોટું કામ હાથમાં લો તો ઉપરવાળાને એમ થાય કે કરવું છે ને નિસ્વાર્થ ભાવે, પણ બહુ મોટું હાથમાં લીધું છે, તો let me help him. Invoke the divine. તમે મોટો પ્રોજેક્ટ હાથમાં લેશો એટલે ભગવાનને એમ થશે કે ના, એને નિસ્વાર્થ ભાવે સેવા કરવી છે અને બહુ મોટું કામ હાથમાં લીધું છે, let me help him, અને મદદ આવશે જ. સેવાનું કોઈ કામ પૈસાના વાંકે આજ સુધી અટક્યું નથી અને અટકશે નહીં. હિંમત તમારી હોવી જોઈએ. પ્રમુખ સ્વામી મહારાજે હિંમત કરી તો તમે જુઓ, પ્રમુખ સ્વામી મહારાજે હિંમત કરી કે અમેરિકામાં અક્ષરધામ કરવું છે. How many of you been to Akshardham at Gandhinagar and Delhi? બધા જ. ગાંધીનગર અક્ષરધામ 23 એકર ઉપર છે, એ ટેક્સ્ટ બુક છે. દિલ્હી અક્ષરધામ 110 એકર ઉપર છે, એ એન્સાઇક્લોપીડિયા છે. અને અમેરિકા રોબિન્સવિલ અક્ષરધામ છે, 285 એકર ઉપર છે, લાઇબ્રેરી છે. આખા અમેરિકાને ભારતીય સંસ્કૃતિનું દર્શન થશે અને એ પથ્થરનું બાંધકામ છે. 1.9 million cubic feet of stone, 19 lakh ઘનફૂટ પથ્થરનું એ કામ છે. 1000 વર્ષ સુધી અમેરિકાની ધરતી ઉપર એમને ઊભું રહેશે. જેમ ભારતમાં 800 1000 વર્ષ જૂના આપણે મંદિરો જોઈએ છે, 1000 વર્ષ સુધી ઊભું રહેશે. અને એના ઉદ્ઘાટન સમારોહમાં એક મહિના સુધી આ કાર્યક્રમ ચાલેલો. અનેકવિધ પ્રસંગો થયા, અનેકવિધ કાર્યક્રમો થયા. એમાં એક કાર્યક્રમ એવો હતો જ્યારે અમેરિકાના 45 શહેરોના 45 વ્હાઇટ અમેરિકન મેયર્સ મહંત સ્વામી મહારાજ સાથે મંચ ઉપર બેઠા હતા. 45 વ્હાઇટ અમેરિકન મેયર્સ. એટલો ભવ્ય સમારંભ થયેલો. અને એ સમારંભમાં હુઝ બધા હતા. બે મોઢે બધાએ નિસ્વાર્થ ભાવે કરેલી આ સેવાના વખાણ કર્યા. કેટલી મોટી હિંમત કહેવાય. 1997માં પ્રમુખ સ્વામી મહારાજે સંકલ્પ કર્યો કે રણમાં મંદિર કરવું છે. ત્યાં ગયા ત્યારે પ્રમુખ સ્વામી તો નહીં, પણ કોઈ પણ સેફ્રન ક્લેડ પર્સનને અબુધાબીમાં એન્ટ્રી જ નહોતી. રૂલ્સ જ એવા હતા એ દેશના. તમે મૂર્તિ પણ ના લઈ જઈ શકો અને આ કપડાં પહેરીને, આ કલરના કપડાં પહેરીને પણ ત્યાં ન જઈ શકો. એટલે પ્રમુખ સ્વામી મહારાજે શારજામાં એવો સંકલ્પ કર્યો કે આપણે અબુધાબીમાં 2 વર્ષ પહેલા લંડનમાં જેવું મોટું મંદિર કર્યું છે, ભારતીય સંસ્કૃતિનું સરસ એક્ઝિબિશન ગોઠવ્યું છે, ભારતીય રીત રિવાજ, રહેણી કહેણી, વેશકેશ, ખાનપાન, એના લોકોને આપણે દર્શન કરાવ્યા છે, લોકોને સારી વાત આપી છે, શીખવાડી છે, એ આપણે અહીંયા અબુધાબીમાં કરવું છે. એટલે આપણા જેવા બે જણા ડાયા બાજુ ઊભા હતા કે સ્વામી, અબુધાબીની દુબઈ રાખો, કારણ કે દુબઈમાં પરમિશન્સ મળશે, અબુધાબીમાં ક્યારે નહીં મળે. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે ના, અબુધાબીમાં જ કરવું છે, કારણ કે યુએઈનું કેપિટલ છે, કેપિટલ સિટીમાં જ કરવું છે. પાછું આપણા જેવા બે જણા ત્યાં અનુભવી ઊભા હતા, જે 15-20 વર્ષથી ત્યાં રહેતા હતા, એમણે કહ્યું કે સ્વામી, પોસિબલ જ નથી કે અબુધાબીમાં કોઈ હિન્દુ મંદિર થાય. પ્રમુખ સ્વામી મહારાજ કે અબુધાબીમાં જ કરવું છે, કરો ભગવાનને પ્રાર્થના. અને ત્યાં ભગવાનને ધૂન કરી.
1997નો આ પ્રસંગ પછી તો કેટલી બધી ઘટનાઓ એ પ્રદેશમાં બની, વિશ્વમાં બની કે કોઈ રીતે કોઈ સંજોગોમાં શક્ય ન બને. પણ જીગર, નિસ્વાર્થ ભાવના, આપવાની ભાવના, લોક કલ્યાણની ભાવના, માણસ માનવતાનું સારું થાય એવી ભાવના પ્રમુખ સ્વામીના હૃદયમાં હતી. તો અબુધાબીના રાજા His Royal Highness Sheikh Mohammed bin Zayed Al નહ્યાને 2015માં લેખ કર્યો અને બીએપીએસ સંસ્થાને Dubai Abu Dhabi expressway, Sheikh Zayed expressway જે પ્રાઇમ લોકેશન, એમાં 27 એકર જગ્યા ગિફ્ટમાં, ભેટમાં આપી. આપણે કયો મુદ્દો ચર્ચી રહ્યા છે થિંક ડિફરન્ટમાં? નક્કી કરો એ કામ થાય જ. પ્રમુખ સ્વામી મહારાજ એક સરસ વાત કરતા હતા કે થાય એટલું કરીએ એ અભિગમ નહીં, કરીએ એટલું થાય જ. આપણો કોન્સેપ્ટ શું છે? નોર્મલી આપણે શું કરીએ? હવે જેટલું થશે એટલું કરશું. That is a wrong concept. નક્કી કરીએ એટલું થાય. અહીંયાથી આપણે થિંક ડિફરન્ટ. એટલે જેમ તમારે પણ રોટરીમાં મોટો પ્રોજેક્ટ લેવાનો રોયલમાં, અને ક્યાંક ઢીલું પડે અથવા પાછું પડે ને તો યાદ રાખવાનું, પ્રમુખ સ્વામી રોબિન્સવિલ અક્ષરધામ એન્ડ પ્રમુખ સ્વામી અબુધાબી મંદિર, બસ, એટલે પાછું પાવર આવશે તમને. આ પ્રોજેક્ટ જ એ લેવલના, અને એ પ્રોજેક્ટ કર્યો. ફાઉન્ડેશનમાં જ 34,000 ટન પથ્થર છે અને કોન્ક્રીટને જે બધું ગણો 34,000 ટન્સ, કારણ કે રણ છે. એ પણ 1000 વર્ષ ઊભું રહેવું મંદિર છે. અને 7 મોટા શિખરો છે, 7 એમિરેટ્સ ઓફ યુએઈ. ગંગા, યમુના અને સરસ્વતી નદી અમે પાણી વહેવડાવ્યું છે. રણમાં નદી ચાલુ 24 કલાક, ગંગા, યમુના અને સરસ્વતી. અને વીકેન્ડ્સમાં 65-70 હજાર લોકો આવે છે, આભા થઈ જાય છે. રામાયણ, મહાભારત, પુરાણ, ઉપનિષદની બધી વાર્તાઓ શિલ્પમાં કંડારી છે. અને શેખે જ્યારે આ મંદિર જોયું, શેખને એમ થયું કે આહા, મારા મનમાં હતું એવું સ્કાયલાઇનમાં એક એડિશન આવ્યું, અબુધાબી સ્કાયલાઇનમાં, this level of performance. એટલે એમણે લેખ કર્યો કે આ બીએપીએસ સ્વામિનારાયણ હિન્દુ મંદિરને લાઈફ ટાઈમ ઇલેક્ટ્રિસિટી અને પાણી રાજ તરફથી ફ્રી. ઇલેક્ટ્રિસિટી તો કદાચ ફ્રી ક્યાંક આપી શકે, પણ ત્યાં એ પ્રદેશમાં પાણીનું બિલ ના આપવું ને ઘરે, એ બહુ મોટી વાત છે. હા, અને પછી લાઈફ ટાઈમ સિક્યુરિટી પણ સરકાર કરશે.
આટલું મોટું મંદિર જોઈને સરકારને ભાવ થયો કે પાર્કિંગ લોટ 400 ગાડીઓનો અમે બનાવી આપીએ. અબુધાબીના શેખે 400 કારનું કોન્ક્રીટ પોશ એકદમ પાર્કિંગ મંદિરની બાજુમાં બનાવી આપ્યું. મુદ્દો શું આપણે ચર્ચા કરીએ છીએ? નિસ્વાર્થ ભાવે મોટો પ્રોજેક્ટ હાથમાં લો, ઇન્વોક the divine, ભગવાન તમારી સાથે છે, કામ થાય જ. એટલે તમે નેક્સ્ટ ટાઈમ ચર્ચા કરવા બેસો કે આપણે આ પ્રોજેક્ટ લેવો છે, તો કોઈ બોલતા નહીં મેમ્બર્સમાંથી, ના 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 ના, તો બહુ મોટો છે, આપણે જોજો પછી નહીં થાય, એવું નહીં બોલવાનું. હંમેશા શું બોલવાનું? થાય જ, થઈ જ શકશે. પ્રમુખ સ્વામી મહારાજને યાદ કરવાના કે 5 ધોરણ ભણેલી એક વ્યક્તિ અમેરિકામાં અને અબુધાબીમાં આટલું મોટું કામ કરી શકે. હવે એટલું જ મોટું જોહેનસબર્ગમાં થઈ રહ્યું છે, એટલું જ મોટું સિડનીમાં થઈ રહ્યું છે, એટલું જ મોટું મેલબર્નમાં થઈ રહ્યું છે, અને 1.5 વર્ષ પછી પેરિસમાં ઓપનિંગ થશે. It can happen. એટલે બીજું થિંક ડિફરન્ટ શું છે? કામની દ્રષ્ટિએ બે મુદ્દા મેં કહ્યા. પ્રમુખ સ્વામી મહારાજે પ્રેસિડેન્ટ બને દિવસે વાસણ ઉટકે, એમાંથી કયો મુદ્દો શીખવાનો? થિંક ડિફરન્ટ, નવું વિચારવાનું. સંસ્થામાં કરેલું અથવા સંસ્થા માટે, જે સંસ્થામાં આપણે જોડાયા છે, અમે બીએપીએસ ને તમે રોટરી, સંસ્થા માટે અને સંસ્થાનું કોઈ કામ નાનું નથી. એવરી વર્ક ઓર સેવા હેઝ ડિગ્નિટી. જેમ માર્ટિન લુથર કિંગ કહેતા કે if it is in your destiny to sweep the floors, catch the broom in a way and sweep it in a way, imagining yourself to be Michelangelo and Picasso. તમારા નસીબમાં, ગુજરાતી કરું છું, તમારા નસીબમાં ઝાડુ વાળવાની વાત આવી તો હાથમાં સાવરણી એવી રીતે પકડવી અને એવી રીતે કચરો વાળવો, તમારી જાતને વિચારો કે હું માઇકલ એન્જેલો છું અને હું વર્લ્ડ ફેમસ આર્ટિસ્ટ પિકાસો છું. એ લોકો એના બ્રશથી જે કામ કરે છે ને, એ આજે હું સાવરણીથી કરવાનો. Every work has dignity. કોઈ કામ નાનું મોટું નથી. આ થિંક ડિફરન્ટ. તો તમને કામમાં મજા આવશે, તમને કામમાં ઉર્જા આવશે, તમને કામમાં મજા આવશે, તમને કામમાં ઉર્જા આવશે. પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી સ્વચ્છ ભારત અભિયાન નીચે જાતે ઝાડુ પકડીને સાફ સફાઈ ચાલુ કરી. કોઈ કામ નાનું નથી. અને બીજું, નક્કી કરેલું કામ થાય, થાય ને થાય. પુરુષાર્થ આપણે કરી લેવાનો. After determination, invoke the divine. ત્રીજી વાત થિંક ડિફરન્ટમાં, now I come to your family. કારણ કે ફેમિલીમાં સ્ટેબિલિટી અને પીસ હશે ને તો જ બિઝનેસમાં અને રોટરીમાં બે જગ્યાએ મજા આવશે. બેક હોમ ડિસ્ટર્બન્સ હશે ને તો ઓફિસમાં મજા નહીં આવે, અને અહીંયા રોટરીમાં પણ તમને મજા નહીં આવે. એટલે family stability and family peace is important. Priority to family is very important. Harvard યુનિવર્સિટીના એક સર્વે પ્રમાણે એ લોકોએ દુનિયાના 110 દેશોમાં સર્વે કર્યો. લગભગ 1 લાખ પરિવારમાં, across caste, creed, colour, religion, nationality, 8 વર્ષ સુધી આ સર્વે ચાલ્યો. અને the principal point of survey શું હતો? What according to you is the greatest joy upon this earth? તમારી દ્રષ્ટિએ પૃથ્વી પર સૌથી મોટો આનંદ શું છે? 67%થી વધારે રિસ્પોન્ડન્ટ્સે કહ્યું કે spending quality and quantity time with your family members whom you love and respect, who loves and respects you, is the greatest joy upon this earth. પૃથ્વી પર સૌથી મોટો આનંદ આ છે, તમારા પરિવારજનો જેની માટે તમને પ્રેમ અને આદર છે, એ લોકોને પણ તમારા માટે પ્રેમ અને આદર છે, એની સાથે ક્વોલિટી અને ક્વોન્ટિટી ટાઈમ વિતાવવો એ પૃથ્વી પર સૌથી મોટો આનંદ છે. એટલે થિંક ડિફરન્ટમાં ત્રીજો મુદ્દો, family is important than work, family is important than money and family is important than your social relations. બાર લોકો જુદી રીતે સમજે છે કે ફેમિલી તો છે જ નહીં યાર, 24 કલાક ઘરમાં જ હોય છે, રાત્રે 11 વાગે જઈએ તોય વાઈફ દરવાજો ખોલે જ છે ને. Taken for granted. અહીંથી થિંક ડિફરન્ટ. દુનિયા ફેમિલીને ટેકન ફોર ગ્રાન્ટેડ છે, આપણે ટેકન ફોર ગ્રાન્ટેડ નહીં, ટોપ પ્રાયોરિટી. કારણ કે એ છે ને તમારા આનંદ અને એનર્જી બંનેનો સ્ત્રોત ફેમિલીમાં છે. હા, ત્યાં સરખું ચાલતું હશે ને તો ઓફિસમાં, રોટરીમાં બે જગ્યાએ સેવામાં સારું ચાલશે, અને ત્યાં ડિસ્ટર્બન્સ હશે ને તો બે જગ્યાએ ડિસ્ટર્બન્સ. એટલે કયા એટીટ્યુડથી જીવવાનું ફેમિલીમાં? તમે પ્રિન્સિપલ બ્રેડ વિનર હો ને તો પણ ફેમિલીમાં એમ જ સમજવાનું કે જેમ બાકીના ચાર જણા, પાંચ જણા છે ને, એમ જ હું છું. એક બહુ જ સરસ પુસ્તક મેં કોરોના કાળ દરમિયાન વાંચ્યું, in like I think it was in 2021, Every Man's Mission. એના લેખક છે એક લેડી રેબેકા બિયર્ડ. એને બહુ સરસ પ્રસંગ લખ્યો છે. She is a psychiatrist, she is a public speaker, she is a social counsellor. એમણે એક પ્રસંગ પોતાનો લખ્યો છે. એક દિવસ કે મારા સેશન પછી એક લેડી મને અપ્રોચ કરી, she must be around 45, અને લેડીએ મને એપ્રોચ કરીને કીધું કે મારે તમારી બહુ પર્સનલ એપોઇન્ટમેન્ટ જોઈએ છે. એટલે નેક્સ્ટ ડે 10 વાગે મેં એમની એપોઇન્ટમેન્ટ આપી, મારા ઓફિસે આવ્યા અને લેડીએ, આ લેડી ઓથર રેબેકા બિયર્ડને કહ્યું કે મને ઘર કરતાં ઓફિસમાં વધારે મજા આવે છે. આ એક જબરી વાત છે. હા, બહુ ડીપ ડીપ તમે જાઓ ને તો ઘણા બધાને આવું હોય છે.
ઘર કરતાં ઓફિસમાં વધારે મજા આવે છે, કારણ કે પેલું રૂટીન સમજી લીધું, ટેકન ફોર ગ્રાન્ટેડ સમજી લીધું. અહીંયા ઇનોવેશન, ક્રિએશન, મીટિંગ બધું હોય એટલા માટે. અને વાઇસે વર્સા હોય છે, તમે ઘરેથી 9 વાગે નીકળો ત્યારે ઘરમાં બધાને એમ હોય છે કે 6 વાગ્યા સુધી શાંતિ. બે બાજુ હોય છે. Take it lightly, I am just joking, it is not a statement. તો આમ આ લેડીએ પૂછ્યું કે I love my office more than my